ગોપીજનોએ સાંભળ્યું કે પ્રભુનું પ્રાગટ્ય થયું, પોતાના કાનને ધન્ય માન્યા છે. કર્ણફૂલ ધર્યા, સોળે શૃંગાર સજી તૈયાર થઈ. સાતમો ઉત્સવ છે દાનોત્સવ. મોટા મોટા પહાડ જેવા તલના ઢગલા કરી એમાં રત્નો, હીરા, મોતી નંદરાયજીએ પ્રત્યેક બ્રાહ્મણને દાન કર્યું છે. મહામના બની ગયા છે. દાન લેતા લેતા વ્રજવાસીઓ થાકી ગયા, પણ દાન દેતા દેતા નંદરાયજી થાક્યા નહીં. અને જો બધાના મનમાં આનંદ છે, કેમ કે આનંદનું પ્રાગટ્ય થયું છે. દરેક વ્રજવાસીઓને એવું લાગ્યું કે પ્રભુ અમારા ઘરમાં જ પ્રગટ થયા છે, એટલે બધાને એટલો આનંદ હતો. જો અન્ય પુરાણોમાં કૃષ્ણ શબ્દ છે ને એ અવતારના રૂપમાં છે, જ્યારે ભાગવતજીમાં કૃષ્ણ શબ્દ છે ને, અન્ય પુરાણોમાં જે કૃષ્ણ છે ને એને વિષ્ણુનો અવતાર મનાયો છે. વિષ્ણુ શબ્દ પણ વ્યાપકતાના અર્થમાં છે, જે સર્વવ્યાપી છે વિષ્ણુ. કૃષ્ણ માટે પણ વિષ્ણુ શબ્દનો પ્રયોગ. એટલે ભાગવતજીમાં જે કૃષ્ણ છે અવતાર નહીં પણ અવતારી પોતે આનંદ રસોવૈસ પોતે પ્રગટ થયા. અને એટલા માટે દરેકને એટલો જ આનંદ આવ્યો છે, ખાલી નંદરાયજી યશોદાજીને આનંદ નથી, બધાને ઘેર ઘેર એવું લાગ્યું કે પ્રભુ અમારે ત્યાં પ્રગટ થયા. અને એટલા માટે બધાએ આનંદ લૂંટાવ્યો છે, કારણ કે પ્રભુ વ્રજવાસીઓને પોતાના ભક્તોને આનંદ લૂંટાવવા માટે આવ્યા છે, આનંદનું દાન દેવા આવ્યા છે. એટલા માટે જ આપણે ત્યાં નંદ મહોત્સવ થાય ને ત્યારે એમ પ્રસાદ આપણે લૂંટાવીએ છીએ. ઘણા લોકો કહેતા હોય બધાને હાથમાં વાટવો જોઈએ ને, આમ ઉડાડો શા માટે? તમે હાથમાં વાંટો ને તો દરેકને એક એક મળે. પ્રસાદ લૂંટાવો. જો બે વસ્તુ છે, વાંટે ને પ્રસાદ વાંટતા હોય ત્યારે વાંટનારના હાથમાં છે કે કોને કેટલો આપવો. કોઈ પોતાનું નજીકનું હોય ને તો મુઠ્ઠી ભરીને આપી દે, અને ના બનતો હોય ને તો આમ ચપટી ભરીને આપે. વાંટે ત્યારે વાંટનારના હાથમાં છે, પણ જ્યારે લૂંટાતો હોય ને ત્યારે લૂંટનારના હાથમાં છે કે કેટલું લૂંટી શકે. ઠાકોરજી બધાને આનંદ લૂંટાવા પધાર્યા છે. હવે તમારા હાથમાં છે કે પ્રભુ પાસે તમે કેટલો આનંદ લૂંટી શકો છો. જોડી ભરી ભરીને લોકો લૂંટે. એટલા માટે આપણે ત્યાં એ નંદ મહોત્સવમાં બધા આનંદને લૂંટે છે. જેની પાસે જે હતું દહીં દૂધ ગોરસ છાંટવા લાગ્યા, ઉડાવવા લાગ્યા, પોતપોતાનો આનંદ બધા એકબીજાને લૂંટાવી રહ્યા છે. નંદ ઘેરા નંદ ભયો જે કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
આનંદ આનંદ ભયો જય કનૈયા લાલ કી.
આનંદ આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.